આવ્યું ને કાલુ મામા ગુલી મારી ગયા. તઈ આપણને બે મામા ભાણેજ ને અહીંયા, હે હું ગોતે એ આ પડો ગોતે છે. વારો આવ્યો ને મામા ભાણેજ વૈર ગયા છે. જો ને બધું હંકેલાઈ ગયો. હાલો ભાઈ, ભોપાલમાં આપણું રસોડું મંડાઈ ગયું છે. જો ટમેટા સુધારાઈ ગયા છે, ખાલી થતા જાય છે.
છેલ્લો ડોઝ છે માર લે.
હા, પાક થઈ ગયો પૂરો, સવારના થેપલા થઈ ગયા.
ધીમે ધીમે જાય.
બસ આખી કરી
બસ આખી જાત્રાની કરી હતી સાઈડમાં.
હાલો ભાઈ, ગરમા ગરમ ચા બની ગયો સવારના. જો મારા કાકાએ બનાવી ચા. કા કાકા રસોડું જ અહીંયા ગોઠવી દીધું છે મને. વાગ્યા કેટલા? જો સવા નવ થયા છે, હજી તો બાકી છે બધાને કમ્પ્લીટ થવાનું. નામ જો મસ્ત તડકો આવે અહીંથી ને સામે લોકેશન જોવો ખાલી, કેવો ડુંગર આવે, એક નંબર ભાઈ. કીધું હવે આપણે વ્લોગ ચાલુ કરી. અને જો આપણી બસ રહી હેઠે. હું તો ક્યારનો થઈ ગયો રેડી. આમ જો અમારા રૂમનો વે જોઈ લે, આ બધું ઢગલે ઢગલો. જો રિયા હે ને, આપણે કપડાં બપડા બદલાવી લીધા, થઈ ગયા કમ્પ્લીટ સવારના પોરમાં. હવે આપણે જો ચા ની બધું બનાવી લીધું, હવે અહીંયા નાસ્તો પાણી કરવાનો છે. ઘરેથી લઈ આવેલા થેપલા બેપલા. શું કહે ડાયરો?
બસ મામા થેપલા કાઢે છે ને ઉતાર.
હે હા, મામા થેપલા કાઢે છે હવે,
હાલો, લસણની ચટણી, થેપલા બધું
એ ચટણી ક્યાં ઓલી?
એમાં જ છે બધુંય ઘરેથી લઈ આવેલું.
છે આપણી પાસે.
ઓ ભાઈ આઠ
કાંઈ ન ઘટે.
હે જોઈ લે, આમ જો થેપલા, ચા, પછી અડદિયા, ફરસી પૂરી, આ બધું ઘરેથી અમારા ભાઈએ પેક કરી દીધું છે.
નીચે ગયા નથી ને.
કા હા, તો
હા, જો આની અંદર અથાણું છે.
એ લીલી ચટણી ક્યાં ગઈ?
લીલી ચટણી મારે નથી ખાવી.
એટલે કઈ નો આવ્યો તો નથી.
જો આ રહી
હા, લાલ ચટણી,
અથાણું.
અથાણું, બસ ઘણું ઘણું.
બીજું શું જોઈએ? આ ખાખરા.
હા
મારે તો ઓલી
હે
આ રહી.
ઓલી હો, ઓલી દુધીભાઈ નથી લેવા.
એ મને નથી ખબર ન્યા છે.
હા,
ઈ નહીં હશે. આ પણ તો આ
મેળી ચટણી ક્યાંક મેલાઈ ગઈ છે.
હાલે અંકલ, આ શું ગોતો છું?
હાલો હાલો, એ લીલી ચટણી ગોતે.
આ લે ને મોટા.
ઈ તો ઈ હાલ છે આગળ.
હાલો તો હવે નાસ્તો કરી લઈ, પછી અહીંથી ક્યાં જવાનું છે ને શું પ્રોગ્રામ છે ને પછી હવે કહેતા જાય.
પકડી મેલી.
હજી તો અડધા તૈયાર થવામાં બાકી છે, નાવામાં લાઈનમાં વારા છે, પાણીમાં રાહ જોવે છે બધા, એટલે ન હોય એવું છે.
નાવાનું બાકી છે હજી બધાને.
બાકી હોટલ મસ્ત છે ભાઈ, રૂમે જોરદાર, સંડાસ બાથરૂમ એવડા મોટા મોટા. તો કા બેન ના રાજુભાઈને કીધું પોગાડવાના જ
તમે ધારો તો બધા નિરાશા કરી.
મારું મન મન આમ ચોખ્ખું અને શાંત રહેવું છે.
તમારે છે ભાઈ. તમે કયો પાંચ વાર પાંચ વાર ચા પાહી.
તમને કઈ ઘટવા ન
અને મામા જો દાઢી કરે છે, તૈયાર થઈ છે. જો ચા બને છે ગરમા ગરમ, પાછો બીજો ઘાણવો બને છે ભાઈ. અમારે જો બધી સુવિધા અહીંયા છે, દાઢી બાઢી કરવાની, નાવાની, જે અહીંયા ચા બને છે. અમારા રાજુભાઈ છે ડ્રાઈવર, જોયેલા.
બીક લાગ્યા રાખે.
હા
અમુક અમુક
ઘટ્યો તો ને નાસ્તો ઘટ્યો તો ને આવ્યો નાસ્તો લેવા. અને આ છે આપણી હોટલ, જોઈ લ્યો હોટલનો એડ્રેસ દેખાડું. અને આ છે સીધો હાઈવે. હવે આપણે અહીંથી જવાનું છે નોન સ્ટોપ. હમણાં ગાડીમાં બેસી જાય ને કમ્પ્લીટ થઈને એટલે ચિત્રકૂટ. ચિત્રકૂટ અહીંથી છે ઓછામાં ઓછું હજી સાડા પાંચસો છસો કિલોમીટર બાકી છે. અને આ જોઈ લ્યો, આ છે રિસેપ્શન. ને અહીંથી આપણે રૂમ જોરદાર ભાઈ, આપણને મજા આવી ગઈ, નીંદર જોરદાર થઈ ગઈ. જો હજી તો બધે જે આપણે ત્રણ રૂમ રાખ્યા, રૂમ વન, આ રૂમ ટુ ને આપણે આ રૂમ ત્રીજો. બીજો ઘણો અત્યારે કરે છે નાસ્તો, એના હાટું લેવા ગયો. હા હા ભાઈ, હાલો થઈ ગયો આખો રૂમ ખાલી થઈ ગયો ને મામા, પેક બધુંય.
કમ્પ્લીટ ભાઈ, જો બેગ ઉપાડી કોટ ને બેગ લઈ હવે સીધા બસમાં.
હા હાવ રેડી થઈ ગયા. જો હવે બસમાં બેહી બધે.
હવે ત્યાં ચિત્રકૂટ સીધા.
હા હવે ચિત્રકૂટ કેટલું થાય? સાડા પાંચસો.
અહીંથી સાડા પાંચસો જેવું થાય.
હા
બપોરના ગમે ત્યાં રસોઈ કરશું, દાળ ભાત શાક હાઈથે બનાવશું અને જંગલમાં મજા કરશું.
હા હા જો લ્યો, એટલે જો જો મજા આવે જોવાની કા.
હા.
ને જો આ બસમાં બધા વહી ગયા. હવે આપણે એક બાકી હી, બધા રાહ જોવે, ઠેલા બેલા મેલી ને બધા એના ઠેલા ઉપાડી લીધા, રૂમ કરી દીધો ખાલી. હાલો આમથી ઉપાડવાનું, આમથી ભેગું કરવાનું, આમથી આમ, આમથી આમ. આ બધી છે ને ભાઈ ઉપાધિ એવી છે ને, હજી જોઈ લઉં કાંઈ રહેતું નથી ને, કેમ કે મારા બધા દાગીના હોય મોંઘા હોય, ધ્યાન રાખવું પડે. મારે ખાલી એક ઘડિયાળનું ચાર્જર બાર્જર ભૂલાઈ જાય ને તોય. બાથરૂમમાં કાંઈ છે નહીં ને? ના ભાઈ ખાલી. આમ તો જો બાથરૂમ કેવડું મોટું, જોરદાર જમ્બો. અને જોઈ લ્યો, મેં તો સવારના પોરમાં ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયો તો બધાયની પહેલા. અને પછી આપણે નાસ્તા પાણી થેપલા બેપલા ને મોજ આવી ગઈ. આમ જો હે ને, પેન બેન બદલાવી લીધું, બૂટ મેલીને આ ક્રોક્સ કાઢી લીધા. એ તો કાલનું બધું હાલે છે આવું. હાલો આમાં આપણું કાંઈ છે નહીં. જો ગ્લાસ બ્લાસ બધું ધોઈને રાખી દીધું ને આમ જો. હાલો હવે ભાગી સીધા હેઠે. આઠ હાલો હા હા હાલો કરી દો, બંધ થઈ ગયું ખાલી.
सामान तो नहीं छूटा आपका?
હે નહીં નહીં કુછ નહીં.
सामान तो नहीं देख लो और।
હા દેખ लिया દેખ लिया, કર દો બંધ. જો ભાઈ આ રૂમ ખાલી છે કોઈ ના પૂરું. હાલો આ રૂમ ખાલી, આમાં ફૂલ વજન છે. બાકી આ તો વાહે આપણું પોર્ટફોલિયો એને ટીંગાડેલું આવે છે. જોઈ લ્યો ઘોડા ઘોડા. હા હફી દીધો આ બેગે તો, એટલો બધો વજન છે આમાં ભાઈ, બહુ વજન છે. બાકી લાગે જોરદાર હો. અને હજી જો સામે વ્યૂ દેખાડું, પેલા એના ઠેલો મેલી દઉં. હાલો ભાઈ થઈ ગયા હો ઠેલા બેલા કમ્પ્લીટ ગોઠવાઈ ગયા. વ્યૂ જોરદાર હતો આ પણ હે ને. જો હે મસ્ત બાલ્કનીમાંથી જોરદાર દેખાતો હતો. જો આપણી હતી હોટલ.
હવે બધા જાય છે. હે જોયું સવારના મેં વિડીયો લીધું ને ત્યારે ખબર પડી કે ઓહો રાતના આવ્યા ને કઈ ખબર જ નહોતી ભાઈ. જોરદાર મસ્ત લોકેશન હતું. હાલો હાલો ચડી વાં લગી અહીંથી નીચે લગી માં ગયો ઠેલા હાટું થઈને ભાઈ. હાલો પાછો ડાયરો બધો થઈ ગયો, ચડી ગયો. હજી જો ટુવાલ બુવાલ ફૂકાય છે. આઠ બાકી જય. હાલો ભાઈ અમારો સંગ નીકળી ગયો હવે જો. આઠ પાછા ગોઠવાઈ ગયા અમારા સોફામાં જો બધાય. હવે અહીંથી આપણે જવાનું છે ને કેટલું છે? ઓહો હજી તો સાતસો ને તેત્રીસ કિલોમીટર છે. હે હા પગતાણ પગતાણ છે. તો હવે તો હું પાછો આમ એ તો હાથમાં આવી ગયું ના. હા જાર્યું બાર્યું કરી દયો. હાલો ભાઈ ફીર હાલો ભાઈ નીકળી ગયો આપણો સંઘ પાછો. જો બધા ગોઠવાઈ ગયા છે, ફૂલ એનર્જીમાં છે, ધબધબાટી બોલાવે.
ધીમે ધીમે જાય.
બસ આખી કરી ગઈ જોઈ
એક બસ આખી જાત્રા કરી ગઈ સાઈડમાં.
જોઈ લે છે ને
સિંગલ પટ્ટીનો રસ્તો રહ્યો ને,
ચિત્રકૂટ એવું લાગે ને તો
ઉતરી જ ગઈ રોડ સીધો જો.
રાતના કઈ થઈ ગયું હશે એટલે જોઈ ચાલુ માં બસ આખી.
હાલો ભાઈ કેટલા જો સાડા અગિયાર થયા છે, અગિયાર ને છેત્રી. કા ગૌ માતા જોઈ લે આમ તો જો બિસાડી કચરો ખાય છે. આ તું વહી જા પછી હું ઉતારું, વહી જા ભાઈ. અરે દેકારા કરે ભાઈ કોઈ, જોઈ લે કરે જ ને. હવે હાઈવે ઉપર ઉભા છીએ અહીંયા. આપણે આવી ગયા ભોપાલ. આ છે આપણે કયો ભોપાલ ઉજ્જૈન હાઈવે ભાઈ. હવે આપણે અહીંથી જવાનું છે ભોપાલ. ત્યાં ભોપાલ થોડીક વાર સ્ટોપ લેવાનો છે અને પછી આપણે જવાનું છે ચિત્રકૂટ. એટલે આખો દી આપણો ટ્રાવેલમાં જ વહી જવાનો છે ભાઈ, ટ્રાવેલમાં ને ટ્રાવેલમાં. અને પછી ચિત્રકૂટ આપણે નાઇટ હોલ્ડ કરીને કાલે આખો દી ચિત્રકૂટ ફરવાનું છે ને પછી આપણે નીકળશી પ્રયાગરાજ, આપણે જવા મહાકુંભમાં ડૂબકી મારવા. એટલે જોજો ભાઈ મજા આવી જવાની છે. હવે આપણે મસ્ત મૂડમાં આવ્યા વ્લોગ ઉતારવાના. અને અહીંયા સ્ટોપ લીધો છે જો બધા અમારા હે ને આ બધી વસ્તુ લેવા ગયા છે. એમાં એવું છે હવે આ બાજુ આપણે ખાવાનું મેળ આવતું નથી ને ચૂલો બુલો ને બધું ભેગું છે ને આપણા કારીગરે બધાય ભેગા છે. એટલે હવે આપણે હાથે જ જ્યાં જાય ને હાથે જ ને લા ભાઈ આ દેકારો આવે થોડોક એ સાઈડમાં રાખજો. એટલે બાકી હવે હાથે જ આપણે રાંધવાનું છે, શાક રોટલી બધું હાથે જ બનાવવાનું ને હાથે જ આપણું રસોડું થાહે. જોજો હવે મજા આવે ઈ. જો કેરબા બેરબા ખાલી કરે છે અને મામાની તો હજી અંદર જ બેઠા છે. મેં કીધું હું હે ને થોડોક વ્લોગ ઉતારી આવું ને બાકી હરિયાળી હરિયાળી હો મજા આવી જાય. મળ્યું રાશન બાસન આવ્યું હાથમાં કઈ?
હજી લેવા ગયા છે. જો આમાં બધું મરી મસાલા શાક નહીં બનાવવા માટેનું, કેમ કે હવે બધી વસ્તુ ભેગી રાખી દે, ઉપાધિ નહીં ક્યાંય. જો આ પીળી દેખાય, આ પીળી આપણી ટેમ્પો ટ્રાવેલર્સ છે ભાઈ. આમાં ધોરી છે પણ આમાં પીળી આપણે રાખી છે. અને જો હજી કેટલું છે, છસો ને ચોવીસ કિલોમીટર છે આપણે. ના એ ભોપાલ ઇન્દોર હાઈવે ઉપર આપણે અહીંથી હવે જવાનું ભોપાલ. અને આ ચિત્રકૂટનું લોકેશન માર્યું, છસો ને ચોવીસ કિલોમીટર છે. એટલે હજી આપણે હોલ્ડ લેતા લેતા જાય ને એટલે ફૂલ, એટલે ટૂંકમાં કહું ને આજ આમાં જ આપણે ધબધબાટી બોલાવવાની છે. અને હજી જો આ બધા એમાં ઊભા છે ને કંઈક પૂછપરછ કરતા લાગે. અમાર ભાઈ અનુભવી બધા આ ગ્રુપમાં એવા છે ને કાંઈ ઉપાધિ જ ન રહે. જો ખાવા બનાવવાના એવા અનુભવ, પછી લોકેશન રોકાવાનું, બધી રીતે તમે ગણો ને બધાય આપણા વડીલ જ છે ને, બધાય રખડવાના ફૂલ શોખીન અને ફૂલ બિંદાસ મિજાજી મજા જ આવ્યા રાખે. એટલે ભાઈ ગ્રુપમાં જોરદાર મજા આવે છે. આમાં જો બોર જો, ઓહો મોટા મોટા બોરો આમ જો, જોઈ લે જોરદાર છે આ તો. હાલો ભાઈ હાલો, હવે આવો તો ધબધબાટી બોલશે એટલે વિડીયો જોવાની ફૂલ મજા આવવાની છે તમને. ને બાકી તો ઉતારવા બે ઉતારમાં પિક્ચર બની જાય, એટલે પછી આપણે હે ને મસ્ત હારા હારા શોટ હોય ને એ જ લઈ જઈએ, મજા જ આવ્યા રાખે. ના જો પાડલ્યો પછી વીણી લઈ. હાલો ભાઈ જો બોયડીમાંથી સીધા બોર ઉતાર્યો, પાડલ્યો થોડાક હમણાં વીણી લઈ. હા હા હા, આ લીલી લીલા અહીંયા ઉપર લાલ લાલ. અને જો આપણે ભોપાલ વાળા આવ્યા છીએ ને અહીંયા બોયડીએ બોર પાડવા ઊભા રહી ગયા. એ તો ખરા ને કેટલા બોર પડ્યા આમ જો ભાઈ, હે ને હવે ચાખોજી ને કેવાક છે ક્યાર ના બોયડીમાંથી બોર પાડતા હતા ભાઈ, મજા આવી ગયો. કેટલા ભરી લીધા જો, આટલા કાઢ્યા. હે ખોલવું હે જો રાશન આવી ગયું છે. હું હું લઈ આવ્યા?
લોટ છે ચાપડી,
લોટ ચાપડી ઊંધિયાનો. ઓહો ભાઈ ભાઈ તો તો મજા આવી જવાની છે. હા લાવો તો પાણી શીશો. બોરા ખાવા માંડ્યા. કેવા હે, મીઠા હે?
અરે આ મીઠા હે, બીજા ખાટા હે,
હે હા ઓલા ખાટા છે, લીલા હે.
લીંબુ જેવા હે ખાટા.
હા ભાઈ ભાઈ હાલો ભાઈ રાખજો. હે
બોરાનું અથાણું કરી નાખી, બોરાનું અથાણું બનાવી નાખે.
હે વઘાર વઘારમાં કામ લાગશે અમુક હશે ને તો બોરા વીણી વીણી લેવાના છે આમાંથી. કેટલા પાડ લીધા બધા થઈ ગયા ભેગા. સિંગ ને નાસ્તો ને બધું હાલે છે.
ઓલા કાચા બોરા નો લેતો ભાઈ.
ખાલી થતા જાય છે.
આ છેલ્લો ડોઝ છે, માર લઈ.
હા પાક થઈ ગયો પૂરો, સવારના થેપલા થઈ ગયા પૂરા, બધું હવે હજી એમ નહીં તો તોય હજી ભોપાલ નો આવ્યું, બધું પૂરું થતું જાય છે.
હવે નવા ડબરા ભરવાના.
હજી ભોપાલ નો આવ્યું, અહીંયા પાક પૂરો થઈ ગયો, હજી ભોપાલ દેખાણું નથી ભાઈ.
હવે જવાના અમે સુરમાં ભોપાલી પાસે.
હે સુરમાં ભોપાલી પાસે પછી ન્યા જઈને હું બનાવી કા હું જડે
ત્યાં જઈને શું બનાવી એ પછી અહીંયા પહોંચ્યા પછી ખબર પડે ને આજે શું આપણે બનાવવું. હજી મૂળ પહોંચતા નથી, ક્યાં ના નીકળ્યા, ચાર કલાક થઈ.
પહોંચતા નથી અમે ક્યાં ના ભોપાલ ભોપાલ રાહ જોઈને બેઠા છીએ. હે
રતલામી સેવ નું શાક બનાવવાની ગણતરી હે.
હા. ઓહો ભાઈ આવી ગયો ભોપાલમાં, જોઈ લ્યો લઈ લ્યો એને મહાકુંભમાં ભેગો લઈ લ્યો. હે હા આના હે તુજે મહાકુંભ મેં ચલ ચલ. હાલો ભાઈ ભોપાલમાં પોગી ગયા છીએ, પણ હવે અહીંયા અંદર ગઈ રહ્યા છીએ ને એક કામ હતું એ પતાવવા ગયા છે અમારે બે જણા. અને હજી હવે આપણે રસોડાનું ક્યાંક સેટિંગ કરવાનું છે, હવે ક્યાં સેટિંગ કરી ખીચામાં નાખ દ્યો ને જોહે તો પાછું માગશે. ના છોટું એક આવ્યો છે ભાઈ, ફૂલ કારીગર છે. શું થયું આવું હે? જો એટલે બે ને બાવન થઈ ગઈ, ત્રણ વાગી ગયા ભોપાલમાં રખડતા રખડતા. જો અહીંયા હવે આપણે રોડ માથે ગાડી રાખી છે અને આપણે ઓલા રેકડી વાળા ભાઈ રહ્યા ને એને પૂછ્યું ભાઈ ક્યાંય છે સગવડ રાંધવાની ની રસોડું કરવું? એ કે કોઈ બાત નહીં ભૈયા, યહાં પે આ જાઓ યહાં પે આ જાઓ. જગ્યા બગ્યા ગોતી દીધી ને જોરદાર જો રસોડા જેવું મસ્ત સાફ કરીને ઓલું શું કહેવાય હંજવારી બંજવારી કાઢી દીધી ને બધી માણા જોરદાર લઈ ગઈ કે ભાઈ આપ તો અમારે મહેમાન હે મહેમાન એમ કરીને ફૂલ જોરદાર ઉતારો દઈ દીધો. જો હવે અહીંયા રસોડાનું સેટઅપ હાલે છે. ત્રણ વાગ્યા હજી ક્યારે બનાવશી ક્યારે જમશી, પછી અહીંથી નીકળશી ચિત્રકૂટ બાજુ. લાઈટ તો આજ હાલવાનું છે બધુંય. જો મામાની તો હજી વાં છે, હજી ગાડી વાં રાખી વ્યવસ્થિત મેલાવે હરખાએ. હાલો ભાઈ ભોપાલમાં આપણું રસોડું મંડાઈ ગયું છે. જો ટમેટા સુધારાઈ ગયા છે, લોટ બાંધી લીધો છે, રોટલી બોટલી વણી નાખી છે રાજુભાઈએ જોરદાર. જા અહીંયા હજી હાલે. હે શું કે રાજુભાઈ?
રાજુભાઈ ક્યાં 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 દેશમાં દેખાય અમારું યુટ્યુબ?
બધે દેખા હે, તમે બધે આવી જાઓ. હા જો બીડી ચડાવી ના અહીંયા રસોડામાં આપણે શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો હે હવે સેવ ટમેટાનું શાક બને છે, જીરા ને રાઈ ને નાખ્યું છે બધું તૈયાર આવવા માંડ્યું બધું. જો સીધી પડી કી જ નાખવાની મસાલા બસાલા પેસ્ટ છે બધાય નોખું નોખું નાખે હો. હે મામા બધાય બધાય એક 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 વસ્તુ નાખે. હા એક જીરું નાખે, એક ઓલું રાઈ પેસ્ટ, ટમેટા બધાય હારે બનાવવાનું ભાઈ. જો શાક બને છે અહીંયા, રોટલી વણાઈને કમ્પ્લીટ છે. ગાય માતા આવ્યા છે, હું થોડાક મોકલી દઉં વાઘા. ગરમ મસાલો જ છે, બાકી એમાં કઈ છે નહીં ઉપાધિ જેવું. હે હા, ઈ ગરમ
બહુ જાદુ વિચાર કરો.
હે બધે બધે હાલે, એ તો લખ્યું એનું એમને એમ.
ભાતમાં ને એમાં બધા
હા શાક ચડ્યું હો ભાઈ, જો જોઈ લ્યો. હા વારા ફરતી વારા યાદ આવે એમ નાખતા જ કે બાય બાય થઈ ગયું બનાવ્યું હો ભાઈ કુમારા, જોરદાર શાક જો સેવ ટમેટાનું. મામા અહીંયા શું કે તૈયારી? હે લોટ, હા રોટલી આટલી તો વણીને રાખી દીધી. જો આ લોટ હજી એક પીંડો તો અહીંયા બંધાયેલ પડ્યો છે, આ કાચું સુધારેલું છે ભાઈ ભાઈ. હે હા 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 ભાઈ ભાઈ, આમ તો જો સેવ ટમેટા શાક, રોટલી, ડુંગળી બધા બેસી ગયા જમવા. જોરદાર થયો પણ જમણવાર અમારો જો. અને વાંથી ગરમા ગરમ ઉતરે છે, અહીંયા બધા ખાતા જાય છે. ટુવાલ હજી ખંભે જ છે કા? હે ટુવાલ કે વા નાઈન પછી જ આપણે હવે ઉતારવો.
એ આ હે ને મહાકુંભ નો ટુવાલ છે.
હા, ત્યાં નાઈન લોહીન પછી જ ઉતારવાનો છે. હાલો ખાઈ લઈ બધાય. ઓહો ભાઈ, તો ક્રિકેટ રમવાનું ગ્રાઉન્ડ છે અહીંયા તો જો જોઈ લે. ને અમારા બધા ડાયરો જો અહીંયા હજી બે ચાર જણા બાકી છે, જમે છે. જો સાઈસ લેવા ગયા હતા, છાઈસ લઈને આવ્યા. મામા વાં બેઠા છે જો રિયા. સંધુ બાપુમાં બજારમાં આટા મારે છે, બધું જોવે છે. અને હું આવી ગયો અહીંયા પ્લોટમાં ભાઈ. એમાં તડકો હતો ને મસ્ત તડકે વાતું કર, શું કહેવાય, ઘરે ફોન આવ્યો હતો ને ઘરે ફોન કરી લીધો, વિડીયો કોલ કરી લીધો, મજા આવી ગઈ ભાઈ. જમવાનું સેવ ટમેટા ને શાક, પછી અડદિયા, બધુંય મોજે મોજ થઈ ગઈ ભાઈ, એક નંબર. આવું હાથે બનાવેલું હોય ને એટલે ગમે ત્યાં ફરવા નીકળો ને બધું સેટઅપ હોય ને જગ્યા હોય ને એટલે તમને સસ્તું એટલું પડે ને ખાવાની ફૂલ મજા આવે. ગમે એટલું રખડો ને તમને શું કહેવાય આમ પેટમાં ઓલું ન થાય ને બહારનું ખાધું હોય ને મસાલા એવા હોય ને. અને એમાંય આપણે આ બાજુ આવીને અત્યારે હી આપણે એમપી, એટલે ભાઈ વાત પૂછોમાં ભોપાલમાં અત્યારે ઊભા રહ્યા હી. હવે અહીંથી જમીન હમણાં બધો રસોડાનો હંકેલો કરી પછી અહીંથી જવાનું છે નોન સ્ટોપ આપણે ચિત્રકૂટ. ત્યાં પોક્ષી સાંજે, ત્યાં હોલ્ડ કરવાનો હોય ને ત્યાંથી પછી કાલે આપણે આખું ચિત્રકૂટ રખડવાનું છે. આજે આપણે આ ટ્રીપનો યાત્રાનો હે ને બીજો દિવસ છે ભાઈ, મજા આવી ગયો. હરખે હરખા હોય ને ધબધબાટી બોલે. જો જોઈ લ્યો જો. હાલો હાલો હજી હવે હંકેલો કરશી નહીં હમણાં. હાલો ભાઈ, આપણે જો કોથમરીની અમુક વધ્યું હતું ને ગાયોને ખવડાવવા આવી ગયા. જો અહીંયા બેઠીઓ ગૌ માતા હો. હવે બધો હંકેલો થાય છે વहाँ રસોડામાંથી. જો ખાઈ લીધું રસોડા વાળા જો હાથ ધોવે છે. બે ત્રણ ત્રણ જણા ખાલી જમવાના બાકી છે, જમી લઈએ ને એટલે હમણાં હંકેલો કરીને હવે પછી નીકળવાની તૈયારી કરી. બાદ છે જો પોઠિયા બાપા નો આવ્યું ભાઈ, પોઠિયા બાપા નાથમાં ત્યાં આપણે ગાયને ખવડાવી દીધું. થોડુંક હે વાંધો ને ખાઈ અને એવું કાલુ મામા ગુલી મારી ગયા તઈ આપણને બે મામા ભાણે ને અહીંયા.
મારો દીકરો ગોટલી બાત છે.
હે હું ગોતે એ આ પડો ગોતે છે.
થોડોક હતો.
આ વાસણ ધોવાનો વારો આવ્યો ને મામા ભાણે જ વૈર ગયા છે. જો ને બધું હંકેલાઈ ગયો ભાઈ. જો હવે છેલ્લે ખાલી આટલા વાસણ બાકી છે ધોવાના.
આને ધોઈ નાખ્યું કુકર ને.
હા એને એને ધોવું એને. હવે હમણાં હંકેલો કરીને સીધા સુમ. ભોપાલમાં પણ સારું આપણે દી કાઢ નાખ્યું. હા
અરે
હે હાઈન થઈ ગઈ ભોપાલમાં ભાઈ. કેરબો બેરબો લઈ લીધું હે. જો બધો સામાન ગાડીમાં રહી ગયો હે. ના ભાઈ ભાઈ બહુ મદદ કરી આ દુકાન વાળા ભાઈ રહ્યા ને. જો કેવા દિલાવર માણા હે ભાઈ. હા ચાલો ભાઈ. અરે હાલો ભાઈ પાછો અમારો સંગ ગોઠવાઈ ગયો છે.
હા ને ઓલોમાં કોને જગ્યા રોકતો નથી.
જો રિવેશમાં હવે જવા દ્યો જવા દ્યો. હાલો રેડી જવા દ્યો. એમ નહીં ઠામ નહીં વિસરાત હવે બાયુની કદર થઈ ને.
ભાઈઓને પૂરેપૂરી કદર થાય હો ભાઈ,
હે એમ લાગે ને કે ના ભાઈ બાયુની મહેનત મહેનત છે. આ તે શાક રોટલા ને બધું કર્યું ત્યારે ખબર પડી ઠામ વિસરા કા.
મહેનત કરે ભાઈ.
વાત
હે
મહેનત કેટલી પડે ખબર પડી ભાઈ.
થઈ એમ નહીં, આ જો જોઈ ગયા ને
તમને તો ગોતતા તા અમે ક્યાં વહી ગયા તા.
હું તો વરે ગયો તો વિસરવા ટાણે
હે હા હવે ઠામ વિસરવા ટાણે લીધું ગયા ક્યાં ગોતતા તા.
આમ ટાણે જ વયો ગયો તો.
એ કેવું પડશે ને એને બેન હારા આવડે. હું
લે હું ગોતતો તો તમે આવો તો વિડીયો ઉતારો. તમે બે વિસરતા હોય ને પછી દેખાડો થાય જો કોને વિસરા અને કોણ હું કરતો તું.
હા એમ ક્યાંય આવ્યો જ નથી, ખાલી ખાવા પૂરતો જ આવ્યો.
તો
હા, બાકી આમ બધું કોને હાર્યું લે?
એ હાલે
અમારે તમે વિડીયો જ નહીં ઉતારતા, એને જરીક કામ કરે વિડીયો ઉતારી લે.
તમે કાકા ગોઠણીયા ફોડે.
એ હાલે જો જો જો
કોઈ કે જરીક કામ કરે વિડીયો ઉતારી લે. અમારે ઉતાર
એ હાલે
કાકા કામ કરો બધા જોયું ને ભાઈ. હા એ બાટલો ઉપાડતા જોયો.
તો હે
હા,
આ આ
થારી ઓલી થારીઓ ભેગી કરીને બોલાવે તો ડબલામાં ભરી ઈ કોઈ નો લીધી.
આવી ગયો. હાલો આવી ગયો આવી ગયો.